શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માગસર માસના શુક્લ પક્ષની ekadshi, મોક્ષદા એકાદશી, મૌની ગ્યારસ કે મૌન ekadshi ક્યારે છે, આ દિવસનું શુભ મુહૂર્ત શું છે, પારણા ક્યારે કરવા, આ દિવસની પૂજા વિધિ વિશે પણ જાણીશું અને મહાત્મય વિશે પણ. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો જગતગુરુ ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, દરેક માસની એકાદશીનું મહત્વ ઘણું છે. આ એકાદશીના સ્વામી કે ઈષ્ટદેવ ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણ છે. માસમાં બે ekadshi આવે છે. વર્ષમાં કુલ 24 ekadshi થાય છે અને જ્યારે પુરુષોત્તમ માસ આવે બે ekadshi એ કુલ 26 ekadshi થાય છે. આ 26 એકાદશીનું મહાત્મય ઘણું છે. આજના શુભ અવસર પર ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની પૂજા આરાધના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ તો કરી શકે છે, પાપોમાંથી પણ મુક્તિ મેળવી શકે છે અને મોક્ષ પણ પ્રાપ્ત કરી શકે છે. એટલે કે ભુક્તિ અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીના વ્રતથી અથવા ભગવાન શ્રી નારાયણના પૂજનથી પિતરોને પણ મુક્તિની પ્રાપ્તિ થાય છે. માટે શ્રદ્ધા ભાવથી આજના દિવસે ભગવાન લક્ષ્મીનારાયણના પૂજાનું વિધાન બતાવવામાં આવ્યું છે. સૌપ્રથમ આપણે મોક્ષદા એકાદશીના શુભ મુહૂર્ત વિશે જાણી લઈએ કે એકાદશીની તિથિ ક્યારે પ્રારંભ થાય છે અને પારણા ક્યારે કરવા. આપણા હિન્દુ પંચાંગ અનુસાર માગસર માસના શુક્લ પક્ષની એકાદશીની તિથિનો પ્રારંભ થાય છે તારીખ 11 ડિસેમ્બર 2024 વહેલી સવારના, એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં 3:42 જે આ તિથિ પૂર્ણ થાય છે 11 અને 12ની રાત્રિ, મોડી રાત્રિએ લગભગ 1 વાગ્યે. માટે ઉદયા તિથિ અનુસાર જોઈએ તો પૂર્ણ ekadshi તારીખ 11 ડિસેમ્બર 2024ના દિવસે જ વ્રત રાખવાનું રહેશે. આ દિવસે જ ભગવાન લક્ષ્મીપતિ નારાયણની પૂજા વિધિ કરીને વ્રતના નિયમનું પાલન કરવાનું રહેશે. હવે જાણી લઈએ એકાદશીના પારણા ક્યારે કરવા.
તારીખ 12 ડિસેમ્બર 2024 મોક્ષદા એકાદશીના પારણ સવારે 7 વાગ્યાથી લઈને 9 વાગ્યા સુધીમાં કરી લેવાના રહેશે. સનાતન ધર્મમાં મોક્ષદા એકાદશીનો પર્વ વિશેષ મહત્વપૂર્ણ છે. આ અવસર પર ભગવાન શ્રી નારાયણની વિશેષ પૂજા થાય છે. આપણા ઘરના મંદિરમાં જો ભગવાન શ્રી કૃષ્ણનું, ભગવાન નારાયણ લક્ષ્મીપતિનું કે પછી ભગવાન શ્રી રામજી છે, સ્વામિનારાયણ ભગવાન છે, આપણે જેમને પણ માનીએ છીએ, જે સ્વરૂપની આપણે આરાધના કરીએ છીએ, તેમનું આજે પૂજન કરવું જોઈએ, જેથી દુઃખ સંકટ દૂર થાય. જો કે નિત્ય જ આપણે પૂજા કરતા હોઈએ છીએ, પરંતુ આજની પૂજા વિશેષ હોય છે. આ માગસર માસના શુક્લ પક્ષની એકાદશીનું વ્રત જે ભક્તો કરવા માંગે છે, જે અત્યંત શુભ અને મંગલકારી વ્રત છે, મોક્ષ આપનારું છે. મોક્ષ અર્થાત તન મન ધનથી મોહનો નાશ થવો, તેને પણ મોક્ષ કહેવાય છે. અને અંત સમયે મૃત્યુ ઉપરાંત જે શુભ ગતિ પ્રાપ્ત થાય છે મનુષ્યને સારા કર્મોથી, સારા વિચારથી, તેને પણ મોક્ષ કહેવાય છે. મોક્ષ અર્થાત મોહ માયાનો ત્યાગ કરીને આ સંસારમાં જળમાં કમળ રહે છે એ રીતે પોતાના જીવનનો નિર્વાહ કરવો, પોતાની ફરજ બજાવતા બજાવતા કુટુંબનું કલ્યાણ કરતા કરતા પોતાનું પણ કલ્યાણ કરવું, તેને પણ મોક્ષ જ કહેવાય છે. માટે આ મોક્ષદા એકાદશીનું મહાત્મય ઘણું છે. જે ભક્તો આજે વ્રત કરવા માંગે છે તેઓ દસમીની સાંજેથી જ નિયમ લે, બ્રહ્મચર્યનું પાલન કરે, દસમી તિથિની રાત્રિએ હળવું ભોજન લે, જેથી બીજા દિવસે એકાદશીનું વ્રત કરીએ ત્યારે આપણા પેટમાં શાંતિ રહે. આ એકાદશીના દિવસે જ્યારે આપણે સવારે વહેલા ઉઠીએ ત્યારે સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ઘરની સાફ સફાઈ કરીને મંદિરની સાફ સફાઈ કરવી જોઈએ અને ગંગાજલનો છંટકાવ કરવો જોઈએ. ત્યારબાદ આચમન આદિથી શુદ્ધ થવું જોઈએ. ભગવાન સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું જોઈએ. આ માગસર માસ ભગવાન શ્રી કૃષ્ણનો માસ છે, માટે ભગવાન શ્રી નારાયણનું આજે વિશેષ પૂજન થાય છે. જો મૂર્તિ હોય, ચાહે ભગવાન શ્રી કૃષ્ણ લાલજીની કે ભગવાન કોઈ પણ નારાયણના સ્વરૂપની મૂર્તિ હોય, તો તેને ગંગાજળ છે, શુદ્ધ જળ છે, ગૌમૂત્ર છે, કાચું દૂધ છે, મધ છે, તેનાથી સ્નાન કરાવવું જોઈએ.
ત્યારબાદ શુદ્ધ જળથી સ્નાન કરાવીને ભગવાનને સાજ શૃંગાર સજાવવા જોઈએ. ફૂલ, ફલ, વસ્ત્ર, હળદર, નારિયેલ આદિ શુભ વસ્તુ સમર્પિત કરવી જોઈએ અને જો ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને ત્યારબાદ ભગવાનની પૂજા આરંભ કરવી જોઈએ. ભગવાનના મંત્ર નામ હૃદય મનમાં જપતા રહેવું જોઈએ જ્યારે આપણે પૂજા કરીએ. ભગવાનને આજે માખણ મિશ્રીનો ભોગ, પંચફળ છે, પંચમેવા છે, આપણાથી જે રીતે પૂજા થાય સાદી સરળ રીતે પૂજા કરી લેવી જોઈએ. પરંતુ તુલસીના બે પત્ર પ્રભુના શ્રી ચરણોમાં અવશ્ય અર્પિત કરવા જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે મને જે ભક્તો પત્ર, પુષ્પ, ફલ અર્પિત કરે છે તેની સેવાનો હું સ્વીકાર કરું છું. એમાં આજે મોક્ષદા એકાદશીના દિવસે તો gita jayanti પણ ઉજવાય છે. અર્થાત આજે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતા સંભળાવેલી. ગીતારૂપી બોધા મળતા અર્જુનના અજ્ઞાનના અંધકાર દૂર થયા. અર્જુન તે બીજું કોઈ નહીં પરંતુ આપણે સૌ છીએ, જેને પ્રભુએ ગુરુ બનીને આપણને શિક્ષા આપી છે, જ્ઞાન આપ્યું છે, આપણા અજ્ઞાનના અંધકાર દૂર કર્યા છે. જે ગીતાજીનો પાઠ આજે પણ આપણે સાંભળીએ છીએ, વાંચીએ છીએ અને જે ગીતાજીનું જ્ઞાન પ્રભુએ પીરસ્યું છે તે જ્ઞાનથી પણ ભુક્તિ અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ થઈ શકે છે. આ સંસારમાં કોઈ પણ સમસ્યા હોય તેનાથી કેવી રીતે લડવું તે પ્રભુએ શીખવાડ્યું છે, નહીં કે ભાગવું. આ મોક્ષદા એકાદશીના દિવસે વ્રત કરીએ કે ન કરીએ, પ્રભુનું પૂજન કરી શકાય છે, મંદિરે જઈને દર્શન કરી શકાય છે, તીર્થોમાં જઈને પણ સાધકો દર્શન કરી શકે છે, પાપ નષ્ટ થાય છે. ભગવાન શ્રી નારાયણજીની કૃપાથી મોક્ષના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મોક્ષદા એકાદશીના દિવસે ગીતાજીનો પાઠ કરવો, સાંભળવો ઉત્તમ ફળ આપનાર છે. આ દિવસે એકાદશીનું જે ભક્તો વ્રત કરે કે ન કરે, પરંતુ અમુક નિયમનું પાલન અવશ્ય કરવું જોઈએ. જેમ કે આજે ગુસ્સો ન કરવો, કોઈની નિંદા કુથલી ના કરવી, વાળ નખ કાપવા નહીં. સ્નાન કરતી વખતે માથા બોળ સ્નાન અવશ્ય કરવું જોઈએ, જેથી આપણે સંપૂર્ણ બહારથી પણ ચોખ્ખા થઈ જઈએ. અને મનની શુદ્ધિ માટે વ્રત, ઉપવાસ અને મંત્ર જપ ઉત્તમ છે. આજે તુલસી માતાની પૂજા કરાય છે સવાર સાંજ ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી. પીપળાના વૃક્ષનું પૂજન કરવું જોઈએ, જલ અર્પિત કરવું જોઈએ આપણા પિતૃઓને, જેનું નામ પણ આવડતું હોય કે ન આવડતું હોય. સર્વ પિતૃભ્યો નમઃ આ રીતે મંત્ર જાપ કરતાં કરતાં પિતૃઓનું સ્મરણ કરવું જોઈએ અને 7 પ્રદક્ષિણા પીપળાની પરિક્રમા કરવી જોઈએ. પીપળો કે જે સર્વદેવમય છે, લક્ષ્મીનારાયણના વાસની સાથે સર્વે દેવોના પણ વાસ મનાય છે, પિતૃઓનું પણ ત્યાં વાસ છે. એટલા માટે એકાદશીના દિવસે, એમાંય ખાસ કરીને આ મોક્ષ આપનારી ekadshi છે, ત્યારે પિતરોનું સ્મરણ કરીને પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ, અમારા પિતરો જે પણ સ્થિતિમાં હોય તેમને મુક્તિ પ્રાપ્ત થાય અને અમારું પણ કલ્યાણ થાય. આજે ગીતાજીનું વાંચન કરીને પિતરોને તે શુભ ફળ પ્રાપ્ત કરાવી શકાય છે. એકાદશીના વ્રતનું ફળ પણ આપણે કોઈને આપી શકીએ છીએ. દાન તો ગમે રીતે આપી શકાય છે. ધનનું દાન, અન્નનું દાન, વ્રતનું દાન અને પુણ્ય ફળનું દાન પણ અપાય છે. આજે જરૂરિયાતમંદને પણ દાન પુણ્ય કરી શકાય છે. બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે. આજના દિવસે ગાય માતાની વિશેષ સેવા કરવી જોઈએ. જો કે આપણે નિત્ય ગાય માતાને ભોજન કરાવતા જ હોઈએ છીએ. જ્યારે આપણે બીજા દિવસે પારણા કરીએ ત્યારે બ્રાહ્મણોને દાન દક્ષિણા અપાય છે. પારણા અર્થાત વ્રતનું પૂર્ણ થવું. જે આપણે વ્રતનો સંકલ્પ કર્યો છે કે આપણે એકાદશીનું વ્રત કરીએ છીએ, ચાહે એક ટાઈમ ભોજન કરીએ કે ઉપવાસ કરીએ કે નિરાહાર રહીએ, પરંતુ તે વ્રતનું સમાપન કરવાનું હોય છે. તે આપણે બીજા દિવસે પારણાના રૂપમાં કરીએ છીએ. ત્યારે આપણે અમુક ધનની સંખ્યા કાઢી લેવી જોઈએ, જે પારણાના નામે આપણે ગાય માતાની સેવા કરી શકીએ છીએ, પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરી શકીએ છીએ, જરૂરિયાતમંદને અન્ન જળનું દાન, વસ્ત્રદાન આદિ આપી શકીએ છીએ. અત્યારે શિયાળાનું ઋતુ છે, તો આપણે જે ઋતુ અનુસાર જે માંગ હોય એ પ્રમાણે દાન આપીએ તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીનું વ્રત એવું છે કે જો આપણે આ વ્રત કરીએ કે ન કરીએ, પરંતુ પ્રભુનું પૂજન કરવા માત્રથી, નામ સ્મરણ કરવા માત્રથી પણ પાપ નષ્ટ થાય છે. એકાદશીના દિવસે જો કોઈનું મૃત્યુ થયું હોય, જન્મ થયું હોય, સૂતક હોય તો પણ વ્રત થાય છે, પરંતુ પૂજા થતી નથી. જો બહેનો માસિક ધર્મમાં હોય તો પણ વ્રત કરી શકે છે, પૂજા ન થાય. વ્રત કરીને મનમાં જ પ્રભુનું માનસિક સેવા કરી શકે છે, મંત્રજાપ કરી શકે છે. આ રીતે પણ વ્રત કરી શકાય છે. પહેલાંના સમયમાં જ્યારે આપણી પાસે મૂર્તિ કે ચિત્રજી પણ ન હતા, ત્યારે પણ લોકો વ્રત, ઉપવાસ, જપ આદિ કરતા હતા અને તેનું પુણ્ય પ્રાપ્ત થતું હતું. જો આપણાથી સેવા ન થાય તો પણ માનસી સેવા દ્વારા પ્રભુનું ચિંતન કરીને પુણ્યફળ પ્રાપ્ત કરી શકાય છે. મન અત્યંત શુદ્ધ થાય છે અને મન હૃદયમાં જ પ્રભુનો વાસ મનાય છે.
આપણી આત્મા એ જ પરમાત્મા છે. માટે દરેક જીવમાં પ્રભુનું દર્શન કરીને આજનું વ્રત કરવું જોઈએ, જેથી પ્રભુની કૃપા સદૈવ બની રહે. આ રીતે ekadshi અર્થાત અગિયારસનું વ્રતનું વિધાન બતાવવામાં આવ્યું છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજનો દિવસ ગીતા જયંતિના રૂપમાં પણ ઉજવાય છે. માટે ગીતાજીનું જે પુસ્તક છે તે આપણે મંદિરમાં કે કોઈ પણને ભેટ પણ આપી શકીએ છીએ, જે ગીતાજીનું વાંચન કરી શકે છે. જેમને પ્રિય છે ગીતાજીના વચનો, તેમને આપણે પુસ્તક ભેટ આપી શકીએ છીએ. આ ઉપરાંત આજે ગીતા વાંચન કરવાનો આરંભ પણ કરાય છે. જેમ કે આપણે આજથી અધ્યાય પ્રારંભ કરીએ છીએ વાંચવાના, તો આખું વરસ વાંચીશું એ રીતે નિયમ પણ લેવાય છે. એક શ્લોક કે અડધો શ્લોક પણ, તેનાથી પણ પ્રભુ શ્રી કૃષ્ણચંદ્રની કૃપા પ્રાપ્ત થાય છે, અજ્ઞાનના અંધકાર દૂર થાય છે. ગીતાજી કે જે ભગવાન શ્રી કૃષ્ણની વાણી છે, ગીતાજીનું પુસ્તક જો આપણા ઘરમાં હોય તો સાક્ષાત પ્રભુ બિરાજમાન છે એ રીતે પણ તેમની પૂજા પણ થાય છે. તેમને લાલ અથવા પીળા વસ્ત્રમાં વીંટાળીને રાખવું જોઈએ. નિત્ય પુષ્પ, ધૂપ, દીપ આદિ પણ પૂજન કરી શકાય છે. જો આપણી પાસે પ્રભુની મૂર્તિ કે ફોટો ન હોય તો ગીતાજીના પુસ્તકની પણ પૂજા થાય છે. આ રીતે આજથી ગીતાજીના વાંચનનો નિયમ લેવાય છે. એવા ભગવાન શ્રી કૃષ્ણ કે જે પરમ ગુરુના રૂપમાં આપણે જેમનું દર્શન કરીએ છીએ, તેમને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂર મર્દનમ દેવકી પરમાનંદમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુમ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.